આવતીકાલથી શરૂ થતા નવરાત્રી પર્વને લઈ બાયડ ડીવાયએસપીનું નિવેદન. નવરાત્રી દરમિયાન બાયડ વિસ્તારમાં પોલીસ, જીઆરડી અને હોમગાર્ડ તૈનાત રહેશે. ખાનગી ડ્રેસમાં she team તૈનાત રહેશે. ગરબા દરમિયાન રોમિયોગીરી કરતા અસામાજિક તત્વો પર પોલીસ નજર રાખશે. જરૂર જણાય તો 100 નંબર અથવા 181 નંબર પર ડાયલ કરવો. તો આવતીકાલથી શરૂ થતા નવરાત્રી પર્વને લઈ બાયડ ડીવાયએસપીનું નિવેદન. નવરાત્રી દરમિયાન બાયડ વિસ્તારમાં પોલીસ, જીઆરડી અને હોમગાર્ડ તૈનાત રહેશે. ખાનગી ડ્રેસમાં she team તૈનાત રહેશે.
3/10/2024ના રોજથી મા જગદંબાનું આરાધના પર્વ નવરાત્રિ શરૂ થઈ રહી છે, જે અનુસંધાને હું બાયડ ડિવિઝનના તમામ લોકોને શુભકામના પાઠવું છું. આ નવરાત્રિ પર્વ દરમિયાન પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે, જેની અંદર પોલીસ, હોમગાર્ડ, જીઆરડી અને અમારી જે ટ્રાફિક પોલીસ છે આ તમામ સતત કાર્યરત રહેશે. પોલીસ સ્ટેશન લેવલે જે સી ટીમ છે તે પણ કાર્યરત રહેશે અને અમારા જે મહિલા પોલીસ કર્મચારીઓ જે છે એ પણ ખાનગી કપડાની અંદર બંદોબસ્તમાં અને વોચમાં રહેશે. આ ઉપરાંત જે રોમિયોગીરી કરતા ઈસમો છે તેમને અટકાવવા માટે પણ જરૂરી પોલીસ પેટ્રોલિંગ અને પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. ખાસ કરીને બહેનો દીકરીઓને વિનંતી કે તમે જ્યારે નવરાત્રિમાં ગરબા રમવા માટે જાઓ તો ખાસ કરીને કોઈ અજાણ્યા વ્યક્તિઓ હોય તેઓ કોઈ વસ્તુ તમને ખાવા પીવા માટે આપે તો લેવું નહીં અને તમારી જાણીતી જે વ્યક્તિ હોય તેમની સાથે રહેવું. આ ઉપરાંત તમારે પોલીસની કોઈપણ જરૂરિયાત જણાય તો 100 નંબર ઉપર અથવા 181 નંબર ઉપર અથવા ત્યાં સ્થાનિક જે કંઈ પોલીસ હાજર હોય તેનો તાત્કાલિક સંપર્ક કરવા તમામને વિનંતી છે. અને સમગ્ર નવરાત્રિનું જે આપણું પર્વ છે એ ખૂબ જ હર્ષ ઉલ્લાસ સાથે પૂરું થાય તે માટે પોલીસ સતત કાર્યરત રહેશે અને હું આપ સૌને આગામી નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.